आंखों की हकीकत है देश में बेरोजगारी, खुली आंखों का ख्वाब है નોકરી સરકારી. નોકરી એટલે ન કરી, ન કરી અને છેલ્લે નોકરી કરી. આજ 21મી સદીમાં શિક્ષણનું પ્રમાણ ઉત્તરોત્તર વધે છે, ત્યારે વહીવટી તંત્રની ઢીલી નીતિને કારણે શિક્ષિત બેરોજગારો પણ દિવસે ને દિવસે ડબલ થતા જાય છે. માઉન્ટ એવરેસ્ટના કદ બરાબરના માનસિક અને આર્થિક થાકને પણ સર કરી શકે એવા ગુજરાતના યુવાધન જ્યારે સારું કામ મેળવવાની મંજિલની ડેલીએ ટપોરા મારતા હોય ત્યારે અંદરથી સારો જવાબ તો શું, એને હોકારો પણ નથી મળતો. મતલબ કે સરકારી વ્યવસ્થા આંધળી અને મૂંગી બની જાય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીરુ કંડોરિયા તમારી સાથે અને આપે જોવાનું શરૂ કરી દીધું છે વાવડ વિશેષ. વાવડ વિશેષમાં આજ તમારી સમક્ષ વાત કરવી છે જ્ઞાન સહાયકોની કફોડી હાલતની. સંઘર્ષ શબ્દને જાણે ગુજરાતના યુવાધન સાથે જૂનો નાતો હોય ને એવું લાગે છે. ગુજરાતના શિક્ષણ જગતનું ઉજળું કરતા જ્ઞાન સહાયકોને અત્યારે પૈડા પર પાટું લઈ ગયું હોય ને એવી હાલત થઈ ગઈ છે. 17 વર્ષે ધોરણ 12, 21 વર્ષે કોલેજ, 23 વર્ષે બીએડ, 1-2 વર્ષ બાદ ટેટ ટાટ પરીક્ષા, 6-8 મહિને રિઝલ્ટ, 25 વર્ષે યુવાધન સરકારી sikshak બનવા માટે લાયક થાય છે. અને ભરતી ક્યારે આવે? વર્ષો વીતે તો ભરતી આવે આવા વાયદા સરકારે કરી દીધા હોય છે. યુવાધન મીટ માંડીને બેઠું હોય છે કે ક્યારે ભરતી આવે. વળી કોઈ કાળા માથાના અધિકારીને મનમાં સુરાતન જાગે કે ના, વર્ષો નથી કાઢવા પણ ઉમેદવારોને ઓછા કરવા છે, એમ આનંદ ફાનંદમાં નવી વ્યવસ્થા લાવે છે. અને એ વ્યવસ્થા છે કોન્ટ્રાક્ટ પદ્ધતિ. નામ સાંભળતા જ એક ચિત્ર યાદ આવે છે, મરેલા પશુને ફાડી ખાધું ગીત. જી, વર્ષોથી ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારોને જ્યારે થોડા સમય પહેલા વાત મળી કે હવે કાયમી નહીં પણ કોન્ટ્રાક્ટ પ્રથાની અમલવારી થશે, ત્યારે એમના માટે સમસ્યાનું આભ ફાટી પડ્યું હતું. વર્ષોની મહેનત, માતા પિતા, ઘર પરિવારના સપનાઓ રગદોડાઈ ગયા હતા. ત્યારે તો ના તો સરકારે કાન માંડ્યો કે ના તો મંત્રીઓએ. એમણે તો એક વિકલ્પ લેવા મજબૂર કરી દીધા હતા. છતાં કઠણ કાળજું કરી ઉમેદવારો આ વિકલ્પને ભારે મન સાથે સ્વીકારી લે છે અને આગળ વધે છે. પણ મિત્રો, તમે જાણો છો કે જ્ઞાન સહાયકો પર અત્યારે વહીવટી તંત્રની કેવી પરમકૃપા છે? ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં છેલ્લા 3-3 મહિનાથી જ્ઞાન સહાયકોના પગાર અટકી પડ્યા છે. અરજી, આવેદન, માંગ, મજબૂરી કેટલું કરવા છતાં વિકસિત ગુજરાતના મોડેલમાં એમને કોઈ દાદ આપતું નથી. આજના સમયમાં ગામડેથી શહેરમાં નોકરી કરવા પહોંચેલા આશાવાદી યુવા ખૂબ જ ચીવટથી, અતિ કરકસર અને સાથે જીવન જીવી રહ્યા હોય છે. ગામડે રૂપિયા મોકલવા, મકાન ભાડા ભરવા, રાશનનો ખર્ચ અને એમાં જો પરિણીત છો તો ક્યાં વાત જ કરવી. જીવન ટકાવવું કે જીવવું એ જ મોટો પ્રશ્ન બની જાય છે. જીવન જિંદા દિલીનું નામ. અરે ભાઈ, 3-3 મહિનાથી શાળામાં કામ કરેલા હોય અને તમને નજીવો પગાર પણ ન મળી શકે, એમાં તમારી તિજોરીને કેમ તાળા લાગી જાય? સરકારી તૈફા યોજના આપવાના નેજા હેઠળ ચૂંટણી પ્રચાર પક્ષના મુખિયા માટે લાખોની જનમેદની ભેગી કરવી, એમાં હજારો રૂપિયાનો ધુમાડો થાય છે. પણ શિક્ષણની જ્યોત પ્રજ્વલિત રાખનારા, ગામડે ગામડે સામાન્ય માણસોના ભૂલકાઓને જીવન ઘડતરના પાઠ ભણાવનારા શિક્ષકોની સેલરી કેમ અટકી પડે છે? સરસ્વતીના પૂજકો પરત્વે આ બે મોઢાવાળી નીતિ કેમ થાય છે?